ગુજરાત વિધાનસભાનું 3 દિવસનું સત્ર આજે બપોરે 12 વાગે શરૂ કરવામાં આવ્યું હતું. સત્ર પૂર્વે ભાજપના વિધાનસભા દળની બેઠક મળી હતી, જેમાં 3 દિવસ ચાલનારા સત્રમાં તમામ ભાજપના ધારાસભ્યોને આ સત્રમાં હાજરી આપવા માટે વ્હીપ આપવામાં આવ્યો છે. નવા વિધેયક અને અન્ય મુદ્દે પણ ચર્ચા વિચારણા આ દળની બેઠકમાં કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિધાનસભાના 3 દિવસના સત્રનો આજે સવારે 12 વાગે પ્રારંભ કરવામાં આવ્યો. ભાજપના તમામ સભ્યોને 3 દિવસ માટે વિધાનસભાના સત્રમાં હાજર રહેવા માટે વ્હીપ આપવામાં આવ્યો છે. વિધાનસભાના સત્રના પ્રારંભ પૂર્વે આજે ભાજપની ધારાસભ્ય દળની બેઠક મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં 3 દિવસ માટે ચાલનારા આ સત્ર અંગે જે અલગ અલગ પ્રશ્નો છે તેની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. પ્રશ્નોત્તરીની ચર્ચા અને નવા વિધેયક પાસ કરવાના બાબતે પણ આજે આ ધારાસભ્ય દળની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. 3 દિવસના સત્રમાં તમામ ધારાસભ્યોએ ખાસ હાજર રહેવું ફરજિયાત છે તેવો આદેશ પણ ભાજપના પદાધિકારીઓ દ્વારા આપવામાં આવ્યો હતો. બેઠકમાં મુખ્યમંત્રી, તમામ કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી, નાયબ દંડક સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.